તમરા ભાઈ ઓય નેસા હેડો કે કીધું.
મને હેડવા દે, કોઈ તને હું વાંધો છે? કોઈ વાંધો છે?
ઓય નેસા હેડો ને કમળા પછી કેતા ના મને.
એ તો કોઈ ના થાય, એ કણ હું હા બાપા હલ્દી વાગીને કેરી પડતા હોય એમ વાત કરે છે તે.
રસ્તામાં નક્કી ના રાખો આરામો પાછું.
આ તું સોનું મોનું હેડવાન કરજો, ખોટી ગરમી નહીં કર.
કશો વાંધો નહીં, લે હેડો તાને.
એમનામ એવી ગરમી બરમી નહીં કરવાની.
હું વાંધો સાથે હેડો તમે તાર.
એ તો તમ
એ ઓહો. અરે તમરાભાઈ, અલે આ શું લેવા છે? અરે તમરાભાઈ,
કેળી લાગે છે હો કોક.
હું થયું પણ?
હા, કોક પણ કેળી લાગે છે મને. જોજો કોક. ઓ.
મોટું દોમરેડું કેડ્યું એવું લાગે છે તમરાભાઈ.
એવું છે?
ખરેખર.
ઓ, અલે દોમલેલું કેળી જાય રે. તો મારું હું તો આમ ઝેર સરશે પાછું.
તમે સંપલ ભેજો, ઘેર હેડજો જલ્દી.
એ દેશી શાંતિ રાખો. ઓહો, જબરું બળતા બળે હો પણ. હા હા હા. પકડો તો ખરા, હું ઊભા ઊભા રે આમ જોઈ રહ્યા છો. જબરું છે હો, પણ બે દોતે ગાલા છે પાછા આમ દોઢા.
હેડજો તમે. ના હોય તો ઉભા રહો કીધું, લાવો પગાર કરી દઈએ.
એ એ એ એ એ એ એવું ના કરે.
હેડજો, કોઈ ટફાવારી નહીં કર.
એ તમે તો પછી ખૂબ મોણસ ચોકસી કરશી હું છો.
અરે તમરા ભાઈ ઝેર ના સાલા કીધું.
પણ આમ બધું હું હાલ ભોય ના પડ્યો.
ના પડો.
ના પડ્યો, હાલ ના પડ્યો.
સારું લેજો, હેડો જલ્દી ફટફટ. કેતો તો શું કામ હેડો તાના.
પણ મોની હોત તો સારું હતું હો.
ઘેર હેડજો તમે.
આવું શાંતિ રાખો થોડું, હા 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 લાગે.
ડોક્ટરને બોલાવવું પડશે પેલા ઘેર.
ડોક્ટરને બોલાવવું પડશે, નકર મારું હું થામ હું મરી ગયો લે. શું કર્યો? મરી નહીં જાઉં.
લે હેડજો તમે ઘેર તો હેડો. હેડો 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 હેડો.
પણ ડોક્ટર ના હોત તમે બોલાવી દો કે.
એ તો હું બોલાવું છું, ફોન કરું ઘેર જઈને.
પણ જબરું જબરું કેરી છે.
તમે હાલ તો હેડો ઘેર જલ્દી તમે.
મને ફેર દળે એવું લાગે છે.
ફેર હું ચડે.
ગોળ ગોળ ઘૂમે જાય છે જો. હોય છે ને તું
આટલા શરીરમાં તો કોઈ ના થાય તમારા ભાઈ. તમે બેહવાનું કરજો,
હું માણસ નહીં વાત કરો છો.
ઉભા રહેજો. ના હોય તો કીધું પેલા હું ફોન કરું.
જેને કરવા ને કરો તમે તાર. બળતા બળે છો અને ગોળ ગોળ ઘૂમે જાય છે કરવું છે.
હલો, અરે ઉતે, આ તમરાભાઈને રસ્તામાંથી કોકને ડંખ માર્યો છે.
બોલો. હા, બોલો. હા,
તાણે તમે હાલ હાલ ઇમરજન્સી માં આવજો.
ડંખ મારે છે?
ઓહો.
એટલે હને ડંખ માર, મકુડો જ નહીં કેળ્યો?
ના ના, મકોડો નહીં કર્યો. બે બુલેટો મારી યાદ તે ભોય પડ્યા હતા.
એરું બેરું કેળ્યો. હા.
હા, તો તમે ઇમરજન્સી જલ્દી આવજો ફટાફટ.
હા, તે કશો વાંધો નહીં, હું આવું છું.
કેટલી વાર થાય?
10 મિનિટ લાગશે.
હારા વાળો.
હા.
શું કીધું?
આવું છે હાલ જ.
ઓહો, જબરું બસ્તા પડે છો પડી.
બાબા હેડ જલ્દી હેડ, પેલા નહીં હેડ.
ઉભા રહો કાળા. ઉદેભાઈ, ઉભા રહો.
તું જલ્દી હેડવાનું કર. અરે આ પેલો મરી જાય એવો છે.
એવું. અરે હું તે આઈ ગયા.
જીવા છે કે મરી ગયો?
હાલ તો થોડો થોડો શ્વાસ લે છે.
હા, અને કેટલા કેડ્યું છે?
ઓવા. પગ ઉપર કોક કેરી છે એમ કેતો તો મને તો તમનો.
ઓહો, ઘેર તો આડું ઘણું સાડી ગયું છે. અક્ષર ને કુદે આટલેથી કાપવો પડશે.
હા,
પાવડો લાવો ના હોય તો.
હું તે પાવડાની દવા જો પેલા બીજો ઉપાય થતો હોય તો કરો કીધું હાલ.
બીજો ઉપાય તો પછી ના હોય તો આ કાઠી બોધ દે.
તે એમ કરો હું તે.
ભાઈ,
લાવો કાઠી લાવો બીજી, આટલી નહીં ચાલે.
આ બોલો. અરે એ પગે નહીં થયું.
લાવો શાંતિ રાખ, શાંતિ રાખ.
અરે કુદે બે
બોલતો ના, નકર મરી ગયા પાછો. જમ બોલે એ વધારે યાર થશે.
એમ નહીં કહેતો, આરા પગે નહીં થયું.
એ તો તને ખબર ના પડે.
પણ કે શું શું થાય છે તમને?
આ પણ આરા પગે નહીં થયું, કઈ રે આમ કરી ગયા છે.
એ તો તારા બે પગ બનશી, કારણ કે તને દુખાવો થાય તો કૂદ ના કર.
એ
ખેંચ ગાબા ખેંચ.
અલે એ
હા બસ.
અલે આ દુખાયા.
પેલો બધો નહીં એ બોધ પેલા એ બોધ.
હું તે આ પગ કેડી છે રૂ.
હા, આ પગ કેડી છે.
તમે તાર ઊંધું ઊંધું કરો છો.
અરે હું ભલા આદમી તમે કહેતા નહીં, હું તો પેલો પગ બોધીને બે. હેડો કશો વાંધો નહીં, આ પગ બોધી હો બોધેલો રહ્યો, રાહ દ્યો. ગાબા લાય લાય લાય, આ તો કલાક ના કરવા નકર જતો રહ.
ઘેર પાછું અંદર જતું રહું કેવું?
મોટા મોટા પાછી પાછું.
ડૂસો મારો મુઠા કોઈનો.
અરે શાંતિ રાખ, શાંતિ રાખ.
પણ વળતા બળા શું કરવું હોય? અને હોય હા હા નહીં લેવાતો.
કે શું? ઓવા કાબા ટાઈટ છે પાછું.
ખેંચ.
એ અરે એ
અરે ખેસાવો કે ખેસાતો એ નહીં, આ તો ચિકન માણસ છે કે જમ છે. હા બસ બસ, પહોંચી કાઢ.
કમ્પ્લીટ થઈ ગયું આમાં.
એટલે હું કહું છું ના, પેલા જેશાપાન ફોન કરજો તમે.
દેખાવાને
ઓવા ફોન કરો.
ફોન એ પાછો મિત્રો સો મેલ્યું.
નંબર યાદ
આ મને ઈવો શીખવાડેલું છે એટલે ઈવન વધારે ખબર પડતી હોય.
લો તમે જ વાત કરજો, લગાવ્યો છે.
કાળિયો શીખર ઉપાડે નહીં પાછો.
કાળિયો નહીં ગટિયો.
પાછો હોભળી જાય તો આ તો પાછા બખાડા કરે. હલો, ચોકન છો જીજાબા?
હલો. ભાઈ, હું તો સાર વાઢું છું.
એ સાર બાર પડી મેકો, આ પેલો તમરો છે ને, એ હવે એને કાઢવો પડશે.
ઓવે. જતો રહ્યો?
જતો નહીં રહ્યો, જવું જવું થઈ રહ્યો છે.
તે જવા દે, કાચરી બસ આવું.
અરે પેલું કેડ્યું છે એરું ઈને.
હા.
ઓવા તઈ હાલ આવજો.
કેવું હતું યારું?
એરું તો શિકાર સેવું હતું એ તો મી નહીં જોયું, તઈ આવો ને.
હાર હેડો આવતા ને.
હા.
હારું.
અને જલ્દી આવજો પાછા.
પાછા યાર આને બોલતો હું છું, અમુક અમુક તો જાણું છું.
અને કેજો પેલા ભમરાને હંગાત લેતા આવો.
અને હું કઉ છું, ના હોય તો પેલી પાલખી બાલખી અંગાત લઈને આવજો, જતા રહે તો પછી પાછું ટોપું કોણ ખાય?
હા. શું તો નાહી દેવું ચાલશે.
આવ હો, હા આવું છે, હાલ આવશે એમ તો પાછા.
હારું.
આ બાજુ.
One eternity later.
હા,
મને લાગે જતો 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 હતો હારો ખોટો રીબાઈ ના કરતી.
ખરી વાત છે.
તમારું કેવું થાય છે?
વાત હાચી છે, મારી એ જ કેવું થાય, મારા મનની વાત કરી દીધી તઈ.
હા, અને અત્યારે હેરાન બેરાન નર્વસ છે કે છે.
તાણ જતો રથ હારું, પણ સીધો ભટ નહીં ચડાઈ દઈએ પાલખી ઉપર.
ઓવે.
તે પેલા કેટલા રહ્યા છે શોભાને?
આયા ને.
ઓહો, આવું લાયા છો તે?
ભાઈ, પાછી ઠાઠડી.
હા, હજી તો જીવા છે, નહીં મરી ગયો તે લઈને નાખા આયા તાણે.
હા,
મેં કીધું અવાજ જતો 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 રહ.
અલે આ તાયા તો તારે
ઓઠા મેકો, ઓઠા મેકો, ના કપાઈ દીધા તો હમણાં હાલ મારશે પાછો.
ઓમ કર જલ્દી, ઓમ કર, ઓમ કર, ઓમ કર.
ઓય મેકી જતા નહીં તમે. હું ભલા મેં આવા માણસ છો યાર.
આવો, આ જોજો, આ જોજો,
અરે ઊભો તો કરો.
ઊભો કરજો કુદેભાઈ, ઊભો કરો.
તમે એક વખત સોરી કાઢજો.
હા,
છોડો સાહેબ,
ઓવા,
આ તો પેલા પગ બોધ્યા જોવા તો ખરા.
છોડી નાખ, છોડી નાખ, આબા છોડી નાખ.
આ તો કુદેનો પ્લાન છે પાછો.
મારે પૂછવું પડશે બધું.
હા,
એવું છે.
ઓવા,
મને હું ખબર, કીધું આ ઝેર ના સળે એટલે બોધ્યું તું મી તો.
બરાબર બધું છે.
હા,
ઓવા,
આ પેલી ભેંસના પગ બોધે એવું.
હું તો પગ કાપવાનું કહેતો હતો, પણ આખી ના ના પગ ના કપાય. મેં કી કશો હતો નહીં, કે બીજો ઉપાય હોગો ત્યાં બોધી દોયડી.
હારો હારો ઉપાય હવે તો. અલ્યા દારા દેવા તને એરું રે કેર્યું,
અલ્યા હેઠા ઉપર આવતો હતો ને ઈથી રે કેલ્યું.
હે તને ઘેરા ચોકા ના ચર્યું.
અલ્યા પગ રે રે મને સળ્યું.
અરે જીશાબા નહીં વાકણ ડાયરો જોમાય તે આ તે મંડોણા છો અને દવા કરવાનું કરો ને કે મરી જહ.
આ પૂછવું તો પડે કે પડે.
હમાસા રાયતા પૂછાય.
આવું પૂછવાનું.
ઓવા,
ઓહો,
ફરીથી પૂછો, પૂછો, બીજું પૂછો.
અલ્યા કારું હતું કાલા દોરું રે કેર્યું.
શી ખબર મને હું ખબર તે કેલ્યું.
અલ્યા ગોળીઓ તો કા કાશંડો હતો.
મને રે કોણ હોત મુના પકડી પાડો.
અરે જીશાબા વાકણ ઝેર સડાવવા આવ્યા છો કે તમે ઉતારવા આવ્યા છો એ જ ખબર પડતી નહીં. આ હું નાટે ખાધો છે.
ઉતે ઉતે ભાઈ, આમાં તો શું હોય ખબર છે?
હા,
આવું ગઈએ ને એટલે ઝેર ઓટોમેટિક ઉતરી જાય.
ઉતરી ગયું આને અને મરી જાય તો પછી
50% ઉતરી ગયું. જો
આવું તો ના હોય તો એ નાટક કરવા આયા તો વતન આવો અને ઝેર ઉતારવાનું કરો, ઝેર ઉતારવાનું કરો, નકર મરી જહ.
અલ્યા થોડું તો હારું વિચારો, થોડું તો હારું વિચારો તમે.
તું હુકાવો આમ ઊભો થઈ રહ્યો પડકી.
હું તે ભાઈ આ દૂધી માર ભા કહેતા
હા, હું કેતા વળી પાછા
સોમહામ જોઈ જોઈને હેડો, નકર તમે તો કોટમ પડશો.
ખરી વાત છે.
કોટમ નહીં, આ તો કુંડાળામ પડ્યો છે.
હા, આ લાફડાના પગમાં ઓને પગ દઈ દીધો છે.
હા,
ઓવા
અને વાની ટેવો ખોટી છે પાછી, તમને કહું.
આજનો છે.
ચોખ્ખું હોય તો ના હેડ, નાણાં પેલો હેડ.
આ પેલા નુઘડા હેડા જેવું જ છે કે
ઓવા
તુજે મેં કીધું તું કે ચોખા મેળો તમરા ભાઈ. ના ના,
જો સકા આઈ કા વાત
મને ખબર છે ઓની. આ જાડી ખાંડનો છે ને નકામો છે.
વાત સાચી છે તમારી હો.
હું કહું છું લોટો પાણી મંગાવો અને લેબડાનો પત્તો લાવ, હું હાલ ઉતારી દઉં છું.
હા, એવું છે કાપા
ઓવા
હા,
ઉપડો હેડો, લેતા હેડો.
આ પાણી રહ્યું.
તમે ઉલ્યા ટેન્શન લ્યો છો.
અને ખોય જો છે કે ફોટો પાડવા શોથી નીકળશે મોશી આ તો બરોબર
એ તો હું ડુસો તોડી નાખ્યો.
હવે લેબડા પત્તો લાવો. કાપા છે ઊભા રહ્યા છો?
લાઈએ.
મને લાગે છે યારું શેકો મારતું હોય લાગતું નહીં.
શેકો શેકો મારે છે શેકો.
ઓહો,
ઓ વાહ
જોજો ઉભરાઈ ના જાય પાછું.
હા હા હા, તમે જોવો કાલે શેકો મારે છે ને, હાલ શેકો બંધ.
જેશાબા, આ હું અમૃત બનાવો છો? હા, તે વાને શું થાય?
શ્યા પગ કેમ ખાલી બતાવો મને.
પેલા પગ
પકડવો છે પગ.
હું કીધું બમણાભાઈ તમે સંગાતે.
અરે આ પગે કેર્યું સારે.
હા તો બોલ, શ્યા પગ ક્યાં છે?
અરે
હા
જેશાબા, આ તો પેલો એ
હા, જો ફૂલી ગયો છે ને.
આ આ
જેશાબા, આ ગોરા કે તું આ ગોરા, આ તો પેલો તક્ષક નાગ નામ શેકો મારતો એમ શેકો મારે છે.
એ રોજ છે કે તારક મરી જશે.
હા હા,
ઓ વાહ, હા શિવાજ તો જોત ખાસ ફોટો પાડી નાખ્યા છે.
હા, ફોડી ફોડો પાડીને તઈ પાડી નહીં.
ઓહો,
આ જોક ખાસું કેરી થઈ ગયો છે ને.
હા, જરા કોણી કોણ પાડીને આયા છે ને.
હા ઊંચા કરો, ઊંચા કરો.
હા
લાગે છે પોત દાડાનો.
આ બે દોધ બેહારા જોયા તમે?
હા,
હા, વાત આજી. હવે તો અંગૂઠો કાપી નાખો છે.
ના તો મોન જોવાનું આ જો ઉભો તારી છું કાઢું. લપ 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 લપ. હાલ ઉતરી જા. તમે જો ખાલી.
હા બીજા બા લ્યો, ના હોય તો વનાથી છોડજો તમે, હું એમ
હા,
લાવ
કહું છું.
તમે જો ખાલી, તમે મારા પહાડ ભલે ભલે આ સુધી મેં બતા દીધું છે.
ના ના, એ લેવા પછી.
એ તો પછી ઊંધો પાડું હું.
છેલ્લી વાર નો હારીએ છે.
હા
આ પાણી પી જવું પડશે.
હા
ઓવે
ના તો નાકમાં પેલા કે મોઢામાં આવી જાય, નાકમાં થઈને.
ત્યાં કહો હું મારે
આ જો, આ મોઢામાં ફેણ નીકળી બધું.
હા, ધ્યાન તો નીકળે છે હો.
જોયું? હા
જેસાબા, ના હોય તો ઈમ ના આડે,
આટલા ફોડું પાડો નકર.
ઈમ ના આડે, ઓમ કરી મેલવી પડે.
તઈ આગારો કે નકર તમારા ઝેર સડી જહ.
શેટુડા
તમે ઉતારી દે
એવું છે.
ઓવા નકલે તો ફાલતુ ઉતારે ભાઈ.
નકર અમે ક્યાં જઈએ?
ઉતાર.
હું કહું છું, આ કાળા નાગ જેવા છે અને હું ઝેર ઉતારતા હે. આ ઝેર શું ઈ શું ઈ કાળા મેચ થઈ ગયા છે, બીજું
એ તો હા,
તું જા.
કોઈ નહીં.
વાત સાચી જવું તે હો.
કેશાબા, હું કહું છું કા અને ઝેર આ રીતે ઉતારાય?
હા હા. ઓવા ઓવા.
હા, જો ભલે શું કે મને ક્યારે એવો મને ક્યારે ને જેઠાબા તો કરી ભૂલે શું કે મારું ઝેર ઉતારવા તમે ના આવતા હો.
સાહેબ,
ના, હું મરી જતો ચાલશે પણ મારું ઝેર તએ ઉતારવા ના આવતા, મહેરબાની કરી.
અલા ભાઈ, આ ગામમાં જ્યાં મેં એકલો ઉતારું છું ને
એ મરી ગયો તો એ ચાલશે પણ તએ કદી
તમારા વગર તો હું તે હું આવ્યો.
ના આવો, ના બોલાવતા તો વગર ઝેર ઝેર વાળા છે.
એ વાત સાચી હો.
લોક આવો અને ઝેર ઉતારે છે કે શિકાર ઝાપોટી છે એ જ ખબર પડતી નહીં.
કે ભાઈ અવશ્ય એવું હોય, હા, કોમ ડંખ મેલે ને એટલે એનું પૂંછડું અધે થઈ જાય.
અને આ તો એ કોક કહેતા હતા હોય ઝેર શું હોવાનું છે એ તો શું જ ના.
હા,
ઓ
આમ શું ચાલુ કરો ને.
એ શેરી વાર નો અમે.
હા, એટલે પેલી સી બધું ઓમ લાયા ઓળી નહીં.
હા હા, હું તો સમજણ પડી.
હા, બરાબર બરાબર, એ વાત સાચી છે જીજાબા હો.
કરવાશ ને કરવાશ કાપ.
તેમાં તમારું શરીર એવું થઈ ગયું છે કાળું મેચ ઝેર સુઈ સુઈ.
ડોમર જેવું લાગે તો હું કેવું તે.
લોકો નો ભાઈ
હા, તમારે તો બધું ઝેર જ ભર્યું હા પાછું.
ભરપૂર.
લે પગ ધર કરાવું.
ઓવા પગ અધા કર.
લે ભરજો ડૂસો ચોર કરીને
એ
હા કાકે, ઉભા રહેજો.
હાથ કૂદી રહ્યો લાગે છે.
ભાઈ, પકડો પકડો પકડો
ઉભા રહો, તમારે નહીં આવવાનું, એ તો અમે છીએ હોય.
ના ના, તમે ટેન્શન ના લ્યો, લાગી રહ્યા લાડા આવશે.
પકડો. ગાબા હું જોઈ રહ્યો છું, પકડ કે ખબર નહીં પડતી.
ઉભા રહો, ઉભા રહો.
ઉદે, તમે તાર ટેન્શન ના લ્યો. પકડ, આ પગ પકડ.
પગ બોલો. હા,
ઉભા રહો.
બસ બસ, છો નહીં જાય.
આ મને ખબર પડી, આશામાં લસે ખોટું લાવો.
હા,
ખોટું એ છે, આ રહ્યું, લ્યો
આજે લગન થોડું થોડું રહી ગયું, મને ફૂટિંગ કાઢવું પડશે બહાર.
કશો વાંધો નહીં.
તમે ભાઈ આગળ ઉતર ભાઈ, તમે આગળ જો.
લ્યો.
હા લ્યો.
આ બરાબર ન કોમ છે.
તમે બધા માણસો આગળ નાહી દો.
હોવા નકા ઝેર પાછું આપણો સડી જાય તો.
આ બાજુ આવ્યું, આટલા આવ્યું છે.
આય ભાઈ, દેખાય છે?
આયું તો ખરું હો.
ઉદયભાઈ, અવાજ આવી છે કીધું.
હા,
ઉભા,
ઈ હાની અવાજ આય છે.
તમે હોભળો તો ખરા પેલા. તમે જઈને
મેં કીધું
શું શું બોલે છે?
ઉભા થજો તમે ફટાફટ.
મારું કેવું થાય તો ખબર છો, લીકેજ તો નહીં થયું?
હા,
તમે જોજો.
ઝેર તો લોસા મારે આ ઝેર લે કે તો પછી હું તો જઉં હોયથી.
હા.
ઓ વાહ,
ઓ ઓ હા.
આ વાત જાય તો છે હો. ઉભા રહેજો. આ વાત.
હું કહું છું, તમે એક કામ કરો છો, પંચર બનાવવાનું જોવાનો છો તમે?
હા, ઓ વાહ, ઓ વાહ,
ટાયર પંચર કરવાનું આમ તો ફેંકી દઈને છોટા દીધી હોત તો.
હા, ઈ ભાઈ ચાલે ચાલે ને,
હા, જ્યાં બીજા જાય નહીં,
પણ પેલા પગ પોકાડ્યું છે તો તે કાઢો.
આ લઈ લો તાન. હા, લઈ લો.
હા, લઈ લ્યો.
જો.
અરે કઈ તો ઝેર ઉતારો છો, પછી તો મારો છો.
તમલાભાઈ હમું તો બોલશો ને.
શાંતિ રાખો, શાંતિ રાખો. હાલું કયું?
હા, જબરજસ્ત પણ કહેલેલો છે.
એવું છે?
ઓ ભા, હા તો
ઓવા હારું.
અને જેણો નહીં, પાછો મોટો છે.
મરી ગયો કહું, અવાજ આવતો નહીં. જેઠાબા, ના હોય તો લેતા આવો પેલું લાયા તે તમે.
જયાબા જી બે કાઢ દીધી.
આંબો આવ,
હા, આજ સુધી મેં જેના હાથ જેના જેવ ઉતરા જોયો છે ને ભાઈ.
એકાઈ જીવ્યા જ નહીં.
હા હા, એવું જ છે.
એવું છે ને? મને બધી ખબર છે, એમાં તો હું ના પાડતો તો.
તું મને જાણે છે,
બધું જાણું છું તમને.
પણ આ હાજુ કરે મોર
લાગતું નહીં આયા હાજો થાય.
ગમે તે કરીને સભા કરવાનો છે પાછો હાથો.
અમાર જે કીધું પેલી જીપ કાઢી છે, હાથનું બોડું જ નહીં બાર જોજી જરા.
હે
ઓ વાહ,
ઓ ભા, ઓ ભા,
હા, શું કરશું અમે?
તમને ખબર, મને શું ખબર પડે છે ઓમો?
હું કહું છું
હા,
હા,
મારા મોડું થાય છે તે હું જાઉં.
ના
જતો રહો પછી.
જે બા.
તઈ ઝેર સુવાનું કરજો, હેડજો ફટાફટ. ડોહા જોઈજો, આ લાકડી જોઈ છે, જો ઉભો નહીં
હા,
એ કુદાય તમે પગ પકડજો, નકા કુદાય વીસે પાછી.
થતો પછી આડો.
જોયું
બધું નીકળી ગયું.
હજી બાકી છે.
બાકી છે.
એ અરે મહિના છે રે.
મારા ડૂસો લોથી ડૂસો ખરા.
નીકળ્યું ને?
દેખડ્યું દેખડ્યું.
ના ના, હજી થોડું છે, અવાજ આવે છે તમે કહેતો.
હા.
એ દાદા બાપુ.
અલ્યા મરી જે, મરી જે, થોડું રહી જશે તો એ મરી જે, ખબર નહીં પડતી.
આમાં હું કહું છું, આમાં હું કહું છું, ઈવન તમે ઊભા કરો, ઊભા કરો તમે કોઈ.
ઉભા થો, ઉભા થો,
છોડી નાખો છે.
અરે તપાવ.
ઊભો થા.
એ અમાર ડોશી આવા મોણો તો શિકાર છે, મળ્યા છે શિકાર આવા કરે છે.
ના મળ્યા હોત તો વેલો મરી ગયો હોત ઈના
આ હું ડોશી ડોશી કરે છે.
જો વાત તું તારી ડોશીના
ઈકણ.
અરે હું સમજાવું પછી મારા
અંગાથી
ઉભું થા, ઉભું થા, તું ઉભું થા,
તમને શાંતિ રાખ કે. હા, મારતું નહીં.
ઓહો, આ તો પાવર આવ્યો પાછો. લ્યો, હાલા કરે એટલે.
સોની ના આવી હોય તો આપનો તો નતો કેળ, પણ મારા તો ચોથી કેળી નીકળે.
ઊભો થાક ભાઈ.
ઉભા થો જલ્દી હેડો.
શાંતિ રાખો કે નકર એ શાંતિ રાખી દી.
અરે થાક, ઉભો ના કામ. હા, ગોરાજી, ગરમી કર્યું છે પાછો, હોવાજુ કર્યું છે ને નકમણા અત્યારે પડી હોત મોહણોમાં.
પાવર તો લો.
હા, તું કરી હું નવાઈ કરી એમ કહેજે પેલો.
હું નવાઈ કરી છે?
પાછું જે સર આયો.
અરે જે ના સડે તો હું તપાસતો તો કર્યા આવશે કે નહીં આવતા ભાઈઓ.
અરે આ મૂર્ખા, તપાસવાની શું વાત કરીશ? 50,000 ખર્ચો કરી લાવ્યો છું, તને ખબર છે? ઓયના નહીં, કોમરૂ દેશથી પકડી લાવ્યો તો ઝેર ઉતારવા સ્પેશિયલ.
ઉતે
અને તું કીધું કે મજાક કરું છું.
હું બોલ્યો?
કે મજાક કરતો તો હું તો.
તમને આ જોઈ શકે?
મેલા કપાળમાં જ ખબર પડે.
જે તો પાળી ના દઉં તો થઈ રહ્યું તો એમ તો અડવાનું નહીં પાછું.
બધા બંધ ચકલી બાઈ ગઈ.
હું ચકલી બને છે કાળિયા.
બનાવી દેજો.
હા.
બનાવી દેજો.
અને હું બનાવે મને ખબર કે.
શું શું એ, એ.
ગોગો, ગોગો.
કદી આવી મસ્તી કરે? કદી મસ્તી કરે?
ઉઠો. ઉભા રહો, ઉભા રહો.
કદી મસ્તી કરે?
આમાં તો જીવ તાણવા આવી ગયો તો ને કીધું હું મજાક કરતો હતો.
લોકન કરી રહ્યા હતા.
50,000માં બોલાયા તું ઓવન. બીજા દેશમાં.
પણ તમે પગ કાપવા ગયા હતા એને કાપી નાખવાનો હતો.
વાત આવી છે હો.
તમે મોનો પગ આનો કાપો લ્યા, કાપો.
અરે હજી તો તમે નકામણા જોઈ છે.
જેઠાબા, કોને તો હું હોય તો બતાવું.
નતો બસ આવવાનો.
ત્યાંથી ઉપાડીને હું લાવ્યો હોય કણ.
ભાઈ,
હવે છે ને કુતે કદી હાથો કેળે ને તો એ મને બોલાવા ના આવતા.
કશો વાંધો નહીં.
આમાં કીધું મને પૈસા લો તમે હેડજો.
પૈસા લઈ લ્યો ઈયોના પાસેથી.
આમાં તમે બોલાય ભાઈ.
મારા પાસે તો કોઈ કંકોડાય નહીં.
આવો ના આવે. આમ હું સોજે મુડામાં.
અરે હમણાં માર કદમ તૂટી જાય, જપી જા, જપી જા, આ બહારના છે એટલો બોલતો નહીં.
એ ભાઈ,
ઈયોને જવા દે ખાલી.
લ્યો.
પૈસા દે.
અને પૈસા એટલે બોલાયા કને મને તો કોઈ નતું થયું.
આ હાજુ નહીં કરી.
ના મારા પાન પૈસા.
ભાઈ, અને હાથ ચુકલો હાથ કઈ મહિને ખાઓ.
કશું વાંધો નહીં. હવે કે છે તો હો પડ્યો પડ્યો ઝેર સરતું નો કોવાતો બોલાવવો નહીં
ચાલો આપણે
એ કાળિયા, એ કાળિયા ઓમો ભળ, એ ઘટિયા ઓમો ભળ.
કોઈ.
સોનું મોનું ઘેર જતો હોય ને જતો રહે.
મૂર્ખા, એમ ના કહેવાય, એમ ના કહેવાય. તારા કરતા મોટા છે, મોટા છે.
તો ને સોનમ છે ભાઈ. ખબર નહીં પડતી કોઈ વાતમાં.
હા,
સારું કરી દે.
હા?
મેલો એક બીજી હે.
સીધા આસમાને પકાડી
હા, જોઈએ છે હમણાં.
ઓય, ઓય, આજે. આજે ખબર પડતી નહીં કોઈ વાતમાં. પૈસા તો આલવા નહીં. અને સર્વે કરવી છે.
હા, રેડો છે જબા.
હા.
આવજો હો.
એ હા ભાઈ.
કાળિયા આવજો હો.
અરે એમ ના કહેવાય લે પાછો.
આમ તો કાળિયું બુલેટ તો કાળિયું જ કહેવાનું કે.
લે, હું જઉં તાર હો.
કશો વાંધો નહીં, જોડો.
અરે કેળા ના રાખો તો કોઈને બોલાવતા ના, ખાડો કઈ ગોળી ગાલજો પાર આવે.